નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના થેરાસણા ગામમાં ઉમિયા માતાના મંદિરનો 8મો પાટોત્સવ ઉજવાયો. થેરાસણા ગામમાં આવેલ શ્રી ઉમિયા માતાજીના મંદિરમાં આઠમા પાટોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ઉમિયા માતાના પાટોત્સવમાં સવારે ભવ્ય શોભાયાત્રા ગામમાં વાજતે ગાજતે કાઢવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ભક્તિના રંગે રંગાયા હતા અને શોભાયાત્રા ગામના ચોકમાં પહોંચીને ભવ્ય રાસ ગરબા યોજાયા હતા. શોભાયાત્રામાં દીકરીઓ માથા પર કળશ મૂકીને શોભાયાત્રામાં ફરી હતી. થેરાસણા ગામમાં ઉમિયા માતાજીના મંદિરના પાટોત્સવમાં હવનનું આયોજન કરાયું હતું. આ હવનમાં 10થી વધારે યજમાનો પૂજામાં બેસવાનો લાભ પ્રાપ્ત થયો હતો. પાટોત્સવમાં હવન સવારે 9 કલાકે શરૂ થયો હતો અને સાંજે 5 કલાકે હવનની પૂર્ણાહુતિ કરાઈ હતી. હવનમાં ચાર વિદ્વાન ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે હવન કરાયો હતો, જેમાં ગામના ઘણી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને હવનના દર્શનનો લાભ કર્યો હતો. સાંજે 5 કલાકે હવનની પૂર્ણાહુતિ કરાઈ હતી અને ત્યારબાદ ગામ લોકોએ ઉમિયા માતાના દર્શન કરી અને મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.